ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય દસમો વિભૂતિ યોગ, એનો આજે શ્લોક ક્રમાંક પંદર. આગલા શ્લોકમાં આપણે જોયું કે અર્જુન કહી રહ્યા છે કે આપને ત્યાં બુદ્ધિનો ચમત્કાર, સિદ્ધિઓ ચાલતી નથી. મોટા મોટા ભૌતિક આવિષ્કારોથી પણ કોઈ ભગવાનને જાણી શક્યું નથી. તો કોણ જાણે છે ભગવાનને? બસ ભગવાન જ પોતાની જાતને પોતે જ જાતે જાણે છે. અર્જુન ઉવાચ સ્વાયમેવાત્મનાત્માનૌ વેત્થ ત્વં પુરુષોત્તમ ભૂતભાવન ભૂતેશ દેવદેવ જગતપતે. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના આપણે ગુજરાતી અર્થ જોઈએ. ભૂત ભાવનઃ એટલે ભૂતભાવન, ભૂતેશ હે સઘળા ભૂતોના ઈશ્વર, દેવદેવ દેવોનાય દેવ, જગતપતે હે જગતના સ્વામી, ત્વમ એટલે આપ, સ્વયં એટલે પોતે, એવો એટલે જ, આત્માના એટલે પોતાના વડે અને આત્માનમ એટલે પોતાને, વેત્થ એટલે જાણો છો. હવે આ શ્લોકનું આપણે ગુજરાતી ભાષાંતર જોઈએ. અર્જુન શ્રી ભગવાનને કહે છે, હે સઘળા ભૂતોના સર્જનહાર, હે સઘળા ભૂતોના ઈશ્વર, હે દેવોના દેવ, હે જગતના સ્વામી, હે પુરુષોત્તમ, આપ પોતે જ પોતાના વડે પોતાને જાણો છો. હવે આપણે સાધક સંજીવનીમાં શ્રી રામ સુખદાસજી મહારાજ જે વર્ણન કરે છે તે આપણે સાંભળીએ. ભૂત ભાવન ભૂતેશ દેવ દેવ જગતપતે. સઘળા પ્રાણીઓને સંકલ્પ માત્રથી ઉત્પન્ન કરવાવાળા હોવાથી અર્જુન ભગવાનને કહે છે કે આપ જ ભૂત ભાવન છો. સઘળા પ્રાણીઓના અને દેવતાઓના માલિક હોવાથી આપ ભૂતેશ અને દેવદેવ છો. જડ, ચેતન, સ્થાવર, જંગમ માત્ર જગતનું પાલન પોષણ કરવાવાળા હોવાથી આપ જગતપતિ છો અને બધા પુરુષોમાં ઉત્તમ હોવાથી આપ લોકમાં અને વેદમાં પુરુષોત્તમ એ નામથી કહેવાઓ છો. આ એક જ શ્લોકમાં ભગવાનને પાંચ સંબોધનો કર્યા છે અર્જુને. આખા ગીતામાં બીજા કોઈ પણ શ્લોકમાં આટલા સંબોધનો કર્યા નથી, કારણ કે એ ભગવાનની વિભૂતિઓની અને ભક્તો ઉપર કૃપા કરવાની વાત સાંભળીને અર્જુનના હૈયામાં ભગવાન પ્રત્યે વિશેષ ભાવો પેદા થાય છે અને એ ભાવોમાં વિભોર થઈને તેઓ ભગવાનને માટે એક સાથે પાંચ સંબોધનોનો પ્રયોગ કરે છે.
સ્વયમેવાત્મનાત્માનમ વેત્થત્વમ પુરુષોત્તમ. ભગવાન પોતે જ પોતાના વડે જાણી શકે છે, બાકી બીજો કોઈ જ જાણવામાં સમર્થ નથી. આ શ્લોકમાં ભાવ એ છે કે જેવી રીતે ભગવાન પોતાને પોતાના વડે જ જાણે છે, એવી જ રીતે ભગવાનના અંશ જીવે પણ પોતાની જાતને જાત વડે જ પોતાની જાતને એટલે કે ઓળખવી જોઈએ અને એટલે કે પોતાના સ્વરૂપને જાણવું જોઈએ. પોતાને પોતાની જાતનું, પોતાના સ્વરૂપનું જે જ્ઞાન થાય છે તે કરણ નિરપેક્ષ હોય છે, એટલા માટે ઇન્દ્રિયો, મન, બુદ્ધિ વગેરેથી પોતાના સ્વરૂપને નથી જાણી શકતા. ભગવાનનો અંશ હોવાથી ભગવાનની જેમ જ જીવનું પોતાનું જ્ઞાન પણ કારણ નિરપેક્ષ જ છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.